હેલો મિત્રો, નમસ્કાર. યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે, શ્રી માધવજી ચેનલમાં. અમે અત્યારે આવ્યા છીએ વાંસદા વઘોઈવાળા રોડ ઉપર સાપુતારા બાજુ જાનકી વન, અને આ આહવા તાલુકા જિલ્લામાં આવે છે, ડાંગ ડાંગ જિલ્લો. આ છે જાનકી વન. આ પુલ તમે જોઈ રહ્યા છો. હજી આગળ ઘણો બધો વીડિયો તમને બતાવવાનો બાકી છે. આખો વીડિયો જોજો અને પૂરો જોજો. જો તમને મજા આવે ને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તમને આગળ બતાવીએ. મિત્રો, આ છે પુલ. આ પુલ છે, આ તળાવ છે. તળાવમાં પાણી ગંદુ છે. આ દોરડાવાળો પુલ છે, જો તમે જોઈ શકો છો નજરે. આ દોરડાવાળો પુલ છે અને અહીંયા ફરવાની બહુ મજા આવે. ચાલો આગળ તમને વન બતાવું. ઝાડવા છે આવા સુંદર સુંદર મજાના અને ખૂબ સુંદર વનરાય આવે અને ઠંડો પવન આવે છે. ત્યાં કોઈ તડકો બડકો લાગતો નથી. મજા આવે તમને જોવાની મજા આવે. એ છે જાળીરી, એ છે બીલીવન, એ પેલા ગુલાબના ઝાડ છે. તમને ફૂલના ઝાડ બતાવું. તમે જોઈ શકો છો ફૂલ ઝાડ, એ ગુલાબના ઝાડ છે. ત્યાં ઝાડવા તોડવાની મનાય છે, સખ્ત મનાય. કોઈ તોડવાનું નહીં ઝાડવું પાંદડું, કારણ કે આપણું પર્યાવરણને આપણે જ નુકસાન ન કરાય, આપણા દેશને આપણે નુકસાન ન કરી શકાય. જો મિત્રો આ ફૂલ છે, આમ જોવાની મજા આવે, ફોટા પાડવાની છૂટ છે, વીડિયો બનાવવાની પણ છૂટ છે. આ છે જાસૂદના ફૂલ, ઓરાવી દો એટલે બોલાવે. આ જાસૂદના ફૂલ છે, જો કેટલા સુંદર મજાના છે. જો એ ગુલાબ છે, આ ગુલાબના ઝાડ છે, એ ગુલાબ છે, સુંદર સુંદર મજાના. ત્યાં પણ સખ્ત તોડવાની મનાય છે, લખેલું જ છે સામે. ત્યાં જણાશે તો ગુનો નોંધી ઘણી દંડ ગણાવવામાં આવશે. અહીંયા તોડવાની મનાય છે, કોઈ પણ વૃક્ષ કે ફૂલને તોડવા નુકસાન કરવા નહીં. સ્ટોપ. થોડું થોડું. જો મિત્રો લોકેશન કેટલું સુંદર છે, એટલું સુંદર લોકેશન છે કે ફોટા પાડવાની પણ મજા આવે. જો જાનકી માતા ઝાડ નીચે બેઠા છો.
અરે ભાઈ પહી જો ને.
ચાલો પછી.
ચાલો.
જો રિક્ષા પડે ચાલો. ફટાફટ નીકળી ચાલો, પછી ઠંડુ પીએ, ચાલો.
મિત્રો, હરણના બચ્ચા અને હરણ જો છોકરાને ગમે એવું છે, બાળકોને. એ ફૂલ ઝાડ આમાં લગભગ એકથી દોઢ દિવસ તો વયો જ જાય તમારે વન ફરવા માટે. આ તમે જોઈ શકો છો વિડીયામાં કેટલા સુંદર વનવગડા છે.